સમયસર અનાજ મળતું ન હોવાનું તેમજ ઓછું અનાજ આપતા હોવાના ગ્રાહકોના આક્ષેપો સસ્તા અનાજની દુકાને છેલ્લા એક મહિનાથી અનાજ માટે ધર્મના ધક્કા ખાઈ રહ્યા છે ગ્રાહકો ત્રણ થી ચાર જેટલા ગામોના લોકોને આ સસ્તાની દુકાનેથી મળી રહ્યું છે રાશન ખેરવાડી ખેરવાડી વસાહત તરસવા કોઠિયાપુરા તેમજ કોઠિયાપુરા વસાહતા ગામના લોકો આ સસ્તા અનાજની દુકાને રાશન લેવા માટે આવશે હાલમાં દરેક સસ્તા અનાજની દુકાને બે મહિનાનું અનાજ આપવામાં આવી રહ્યું છે ખેરવાડી ગામે એક મહિનાનું પણ અનાજ ગ્રાહકોને મળ્યું નથી જેને લઈ ગ્રાહકોનો દુકાન સંચાલક સામે રોષ સસ્તા અનાજની દુકાનના પાછળના ભાગેથી અનાજના કટ્ટા જાગૃત ગ્રાહકો નાગરિકોએ શોધી કાઢ્યા રિપોર્ટર શૈલેન્દ્ર પ્રજાપતિ સાથે પ્રકાશ બારિયા વાઘોડિયા ولكن ન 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 તો પૂરતું અનાજ નથી આપતા જે આપણે ગાંધીનગર થી મેસેજ આવે છે એ મેસેજ ખોટો છે એવું કેવા માંગે છે બતાવે તો જે અમારું અનાજ બનતું છે એટલું નથી પૂરતું આપતા

મેં એક મહિનાથી અનાજ લેવા માટે આવું છું પણ ત્રણ ચાર વાર આવીને ગયો પાંચ દિવસ એવું કે બંધ છે સિસ્ટમ આ નથી ચાલતી પેલું નથી ચાલતું એટલે અમને ધકેલી દે છે પાછા અને પછી ગામના લોકો અને બાજુના આદિવાસી લોકો રાઠવા સમાજ છે બધા એ બધા સમાજ આવે છે એમને કોઈ અભન માણસ હોય છે એમને કંઈ ખબર નથી પડતી તો એ લોકો ધકેલી દે છે પાછા અને આપણે એમને પૂછવા જઈએ કે કેટલા કેટલો અનાજ છે એક વ્યક્તિ દીઠ તો પણ સરખું કેતા નથી એ લોકો ધમકાવે છે અમને ગમે તે રીતે કે તમે આ મારા જે મળે છે એ જ મળશે આ રીતે એવું બધું કહે છે એવો પણ આરોપ છે કે આ એસોસિયન કોન્ટ્રાક્ટ પર કોઈ મારવાડી ને આપેલું છે કોઈ પટાત નથી હા તો અમે કોઈને જાણ જ નથી આ તો અને અમને ત્રણ દિવસથી થી મેં વચ્ચે બી વચ્ચે બી આપણે ત્રણ દિવસ આવ્યો હતો તો મને એવું કહેવામાં આવ્યું કે પાંચ દિવસ પછી આવજો પાંચ દિવસ પછી આ તકે સિસ્ટમ નથી ચાલતી સિસ્ટમ સિસ્ટમ ચાલુ થઈ હવે તો કે હવે છઠ્ઠા મહિનાનું નું નહીં મળે હવે છઠ્ઠા મહિનાનું અમારે શું કરવાનું છઠ્ઠા મહિનાનું મળે નહીં એવું કે છે અને હવે સાતમા આઠમા મહિના નું મળશે અને અંદર લખી દે છે વધારે અમુક વાર વધારે મહિના બી લખી દે છે અમુક ટાઈમ મળી ગયું એવું લખી દે છે અને અનાજ અમને મળતું નથી ખેરવાડી સરકારી દુકાને ચંદ્રકાંત પટેલ ની દુકાને માલ લેવા આવ્યો હતો કેટલી વાર એવું બને છે માલ લેવા આવીએ એ લોકો માલ આપતા નહીં નેટવર્ક નો પ્રોબ્લેમ સેવ કરીને મોકલી દે છે પાછા જ્યારે માલ લેવા આવ્યા પછી હરકી માલ હોય તો આલતા નહીં પછી બીજું કે આવતી નહીં કાઢીને આપતા માલ કેટલો મળે છે કેટલો નહીં ખબર નહીં પડતી અને અડધો જ માલ આપે છે ઘઉં ને ચોખા ચાલે છે બીજું કઈક બીજું કઈક મળે આલતા નહીં અમુને પછી આજે આ છઠ્ઠા મહિનાનો માલ હજુ છઠ્ઠો મહિનો પૂરો થયો નહીં અને છઠ્ઠા મહિનાનો માલ કે આવે તો મને ના મળે આવું જણાવે છે મને તો તો રસવા ગામથી આવી છે અનાજ લેવા આવી છે તો અનાજ લેવા આવી તો મને એવું કહ્યું કે તમારો અનાજ જતું રહ્યું છઠ્ઠા મહિનામાં કે પોત તારીખ સુધી મળે પછી મળે ના અનાજ તમારે એવું કે પ્રશ્ન કરે છે ધક્કા મારા તેવા હાલ તો નથી મળતો